તો આ તરફ સુરતમાં પણ બજારોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. દિવાળીની ખરીદી કરવા માટે લોકો બજારોમાં ઉમટી રહ્યા છે અને છેલ્લી ઘડીની ખરીદી કરવા માટે પણ બજારોમાં ભારે ભીડ જોવા મળી. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સુરતના ભાગળ રાજમાર્ગ પરના દ્રશ્યો છે, જ્યાં દિવાળી નિમિત્તે લોકોની ચહલ પહલ વધી છે. દિવાળીની ખરીદીને લઈને લોકો ઉમટી રહ્યા છે. લાલગેટ પોલીસ, ટ્રાફિક પોલીસ સતત ખડે પગે છે. લોકોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે પોલીસ તૈનાત છે.
આવતીકાલે દિવાળીનો પર્વ છે અને સુરત શહેરમાં ચહલ પહલ છે તે વધી છે. ખાસ કરીને તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું સુરતના લાલગેટ વિસ્તારમાં કે જ્યાં જ્યાં જુઓ ત્યાં જે લોકોની અવર જવર અને ટ્રાફિક જામની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. જોકે આ વચ્ચે લોકો દિવાળીના પર્વની ઉજવણીમાં હવે મસ્ત છે, ત્યાં બીજી તરફ સુરત પોલીસ કાયદો વ્યવસ્થા અને ટ્રાફિક વ્યવસ્થા સંભાળવામાં વ્યસ્ત છે. સીધી વાત કરીશું, પીઆઈ શ્રી આપણી જોડે ઉપસ્થિત છે. સર, કઈ રીતની વ્યવસ્થાઓ અને ચહેલ પહેલ ખૂબ જ અહીં જોવા મળી રહી છે તેને લઈ?
દિવાળી તહેવારની આજે છેલ્લી ઘડીની ખરીદી માટે લોકો રાજમાર્ગ ઉપર આવી રહ્યા છે. મોટા પ્રમાણમાં વ્હીકલનું અવર જવર હોવાથી અને લોકોની ભીડ હોવાથી ટ્રાફિકનું થોડીક છે જામ, પણ અમારી લાલગેટ પોલીસની ટીમ અને ટ્રાફિકની ટીમ હાલ અહીંયા રોડ ઉપર જ છે અને લોકોને ઓછી અગવડ થાય અને ઝડપથી ટ્રાફિક પરિવહન થાય એ માટે અત્યારે અમે સતત પ્રયત્ન કરી રહ્યા છીએ.
સર, ભીડની તકનો કેટલાક તકસાધુઓ લાભ ઉઠાવતા હોય છે, સ્નેચિંગ, ચોરી જેવી ઘટનાઓને અંજામ આપતા હોય છે, ત્યારે આ ભીડ દરમિયાન ખરીદી માટે આવતા લોકોને શું અપીલ?
લોકોને ખાસ અપીલ છે કે ભીડનો લાભ લઈ ગઠિયાઓ આપના કિંમતી સામાન ચોરી ના જાય એ માટે ખાસ તકેદારી રાખે અને શક્ય હોય ત્યાં સુધી ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ કરે અને કોઈ પોલીસની ખોટી ઓળખ કે બીજા કોઈ ગંદુ ફેંકી અને જે છેતરવાનો પ્રયત્ન કરે છે તો આવી લાલચમાં આવી આવ્યા વગર પોતાનું જે કંઈ ખરીદી કરવાની છે એ કરી અને આવા લોકોથી બચે.
તો બિલકુલ ઠગ ટોળકીથી સચેત રહેવા માટેની પણ જે સૂચના છે તે શહેર પોલીસ તરફથી આપવામાં આવી રહી છે. જોઈ શકાય છે સુરતનો ભાગળ રાજમાર્ગ આ વિસ્તાર છે અને વાહનોની લાંબી લાંબી કતારો પણ અહીં જોવા મળી રહી છે. જોકે ટ્રાફિક સુચારુ રૂપે પાર પડે તે માટે લાલગેટ પોલીસની સાથે સાથે અહીં ટ્રાફિક પોલીસ જવાનોને પણ અહીં તૈનાત કરવામાં આવ્યા છે અને ધીરે ધીરે જે ટ્રાફિક આગળ વધે તે માટેની જે કામગીરી છે તે પણ હાલ કરવામાં આવી રહી છે. આવતીકાલે દિવાળી એટલે કે ઉજાસનો આ મહાપર્વ છે અને આ મહાપર્વની ઉજવણી કરવા માટે સૌ કોઈ સુરતી લાલાઓ જ્યારે અતિ ઉત્સુક છે ત્યારે આજે ખરીદી કરવા માટે લોકો રાજમાર્ગ વિસ્તારમાં નીકળ્યા છે અને આ પ્રમાણેની ભારે ભીડ છે તે રાજમાર્ગ જે વિસ્તારમાં જોવા મળી રહી છે.
આ ભીડનો કેટલાક જે તકસાધુઓ, ઠગ ટોળકીઓ છે તે ઉઠાવતા હોય છે અને ચોરી, સ્નેચિંગ જેવી ઘટનાઓને અંજામ આપતા હોય છે. ત્યારે ખરીદી માટે આવતા લોકો ડિજિટલ પેમેન્ટ આપવાનો આગ્રહ રાખે તેવી અપીલ પણ સુરત પોલીસ તરફથી કરવામાં આવી રહી છે. આ સાથે જ પોલીસ તરીકેની જો કોઈ ઓળખ આપે તો તાત્કાલિક સુરત પોલીસ કંટ્રોલના સો નંબર ઉપર સંપર્ક કરવા માટે પણ અપીલ કરવામાં આવી છે. પરંતુ હાલ આવતીકાલે દિવાળીને લઈને સુરતમાં જે માહોલ છે તે બરોબરનો જામ્યો છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.